રાજ્યમાં કુપોષિત બાળકોને પોષણ મળી રહે તે માટે સરકાર કરોડો રૂપિયા ખર્ચી રહી છે અને જેમાં પોષણ કીટ સહિત ભોજનનો સમાવેશ થાય છે. જોકે વડોદરાના પાદરામાં પોષણયુક્ત આહારનો જથ્થો પણ ભ્રષ્ટાચારની ભેટ ચડી રહ્યો છે. વડોદરાના પાદરામાં પોષણયુક્ત આહારનો શંકાસ્પદ જથ્થો જપ્ત કરવામાં આવ્યો. મહિલા અને બાળ વિકાસ વિભાગે કાર્યવાહી કરી છે. ઘાસ અને તાળપત્રીમાં છુપાવી આ જથ્થો લઈ જવાતો હતો અને કોણે વેચ્યો અને ક્યાં જઈ રહ્યો હતો તેને લઈને સંતોષકારક જવાબ ન મળતા વાહન સાથે આઠસો ને આડત્રીસ પેકેટ લઈ જતા શખ્સની અટકાયત કરવામાં આવી.
જે સ્ટોક જે છે આઈસીડીએસ વિભાગનો છે, મહિલા અને બાળ વિકાસ વિભાગનો. ગઈકાલે રાત્રે વડુ પોલીસ સ્ટેશન દ્વારા જે તપાસ હાથ ધરાઈ હતી, રેન્ડમ ચેક કરતા હતા, તેઓ દ્વારા એ લોકોને એક ગાડીમાં સ્ટોક મળેલો છે અને અત્યારે અહીંયા વડુ પોલીસ સ્ટેશન પર આ સ્ટોક લાવેલો છે. મહિલા અને બાળ વિકાસ વિભાગનો આ સ્ટોક હોવાથી અહીંયા મને તપાસ માટે અહેવાલ આપ્યો છે કે ભાઈ આ ક્યાંનો સ્ટોક છે, કેવી રીતના છે, એ હજી તપાસનો વસ્તુ છે. આ ચોક્કસથી એ લોકો દ્વારા તમામ આંગણવાડી કેન્દ્ર પર જે સપ્લાય થાય છે ઓટીપીથી થાય છે અને સારી રીતે બહેનો વિતરણ પણ કરે છે, પણ આ સ્ટોક ક્યાંનો છે, કેવી રીતના ક્યાંથી ગયો, કોનો છે, એ હજી તપાસનો વિષય છે.
પ્રાથમિક તપાસમાં કશું જાણકારી મળી છે?
ના, હાલ અત્યારે અમને સ્ટોકની જ ખ્યાલ આવ્યો છે કે આ સ્ટોક અહીંયા આવ્યો છે, આવી રીતના પકડાયો છે.
સરકારી છે ફાઇન.
હા,
શું કાર્યવાહી થશે?
પોલીસ ફરિયાદ થયેલી છે અને આના રિલેટેડ તપાસ આગળ થશે ત્યાર ખ્યાલ પછી ખ્યાલ આવશે કે કોણ છે આની અંદર જેણે આ સ્ટોક લીધો છે અને વેચવાનો પ્રયત્ન કર્યો છે.